કેમ ગૌતમ, આમ તો જો સીન હે જોયા જેવું તો અહીંયા સીન હે. ના પૂરું થઈ ગયું. એના આટો એક એક સીટું ગોતતા થાય બધા અહીંયા. આમ તો હાવ ખાલી કેવું પડ્યું. આડે હા મારે હા સીટું હાટું માર ગુડ.
હા, એલા રહી ગયા.
આમ જો અત્યારે એકદમ ખાલી થઈ ગયું. ના એટલે અમુક તો હોય ને, બાકી આખું ભરચક હતું.
પ્રોગ્રામ ચાલુ થવાનું લાગે,
અત્યારે ઓલું હાવ ખાલી થઈ ગયું.
પ્રોગ્રામ ચાલુ થવાનું લાગે.
અમે ગયા ત્યારે તો અહીંયા બેસવાની જગ્યાએ નહોતી મળતી, એટલું એમ ફૂલ હતું.
એટલે એવું નથી, હજી પ્રોગ્રામ થાય અહીંયા, હજી કલાકારો આવવાના છે.
હજી પ્રોગ્રામ થાય ને.
હજી તો બધું ચાલુ જ છે, એમ એમ થોડાક પરફોર્મન્સ થયા છે, બાકી તો બધું બાકી.
કલાકાર આવશે, એમાં લિસ્ટ છે બધી, કલાકારો આવશે ને એવું બધું છે જોરદાર. એ જોઈ જ ગયો. અને આ વીડિયો થા બહુ જ લોંગ હાલે રાખો.
એ રીલ શૂટ નથી કરવી.
હમ ખરેખર પબ્લિક જો અહીંયા, અને એટલે જામ થઈ ગઈ હતી કે અહીંયા ને અત્યારે અહીં ચાલુ છે લાઈવ. બાકી નાઇટમાં નાઇટમાં જોરદાર ભાઈ, આ કલરફુલ થઈ ગયું, કલરફુલ.
આ સાઈડ ફરી લીધું આ દુકાન, બાબાજીની દુકાન.
ક્યાં? હા આપણે હરંગ નહોતા ગયા ત્યાં જઈએ એવા બધે, આમ જોઈ નથી ત્યાંથી આપણે સેટા સેટા ભાગ્યા હતા. દુકાનોની મોજ જો હવે, એના હજી એક દુકાન કદી ગોતે કે લેવા જો આ વસ્તુ જોઈએ ને પૂરું ઊભી રહી ગયા પૂરું ભાઈ.
આપણે ઓલી લાઈન છે કે નહીં?
ભાઈ.
હવે આપણે ભાઈ હસ્તકલા નહોતા ગયા એટલે પાછા આવી ગયા, રહી રહીને છેલ્લે છેલ્લે આવ્યા. હાવ કેમ કે એમાં તો અંદર ને લાઇટિંગ ને જોરદાર આમ જો લાઇટિંગ હોય એટલે વાંધો ન આવે. અને આ જો madhavpur fair બે હજાર પચીસ
હવે મસ્ત દેખાય.
ત્યાં અત્યારે ફોટો પાડતો હાલ, એવું નથી.
હવે પાણી
હાલો હાલો ફોટો પાડી દઈએ. ફોટો તો અહીંયા પાડો, પણ ક્યાં મેળે જ આવે એટલે હટે જ નહીં કોઈ ભાઈ.
વારો આવે તો કઈ ને.
હા
હસ્તકલાનો વિડીયો એક ઉતારવાનો બાકી છે.
હાલો આપણે અંદર જઈ આવીએ હવે, પછી પાછા આવીને ફોટો પાડીશું.
ત્યાં કઈ જોયું નથી.
હાલો જેલા પબ્લિક તો જો. ઓહે પવન તો જાવ, ખરેખર મજાકની વાત નથી. આમ ઉડાડી નાખે એવો પવન છે, એસી ગયો એસી, મજા આવી ગઈ. પબ્લિક તો અહીંયા છે. હું હા વાંધો નહીં ભાઈ. ગૌતમ મોર જબર મોર હો, કાંથી છે ક્યાં છે મોર.
મોર તો જો મને એ હસ્તકલાનો
અરે યાર બીજું કઈ નહીં, આમાં પબ્લિક છે ને જોરદાર છે અત્યારે. આ એક આ વચલા વિસ્તારમાં નથી એટલે આપણે અહીં જોઈ લઈએ. હાલો ફટાફટ.
અહીંયા તો અત્યારે બધા મેળાના અહીંયા જ ભેગા થઈ ગયા હોય એવું લાગે.
હા હાલો આપણે જોઈએ બધી. આ સાઈડ જોઈએ તો હસ્તકલામાં.
આ હાથે આ એના હાથેથી જ બનાવેલો છે હે ને.
હા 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 ભાઈ આમાં અલગ અલગ હસ્ત હસ્ત હસ્તકલા એટલે બધું અલગ અલગ આર્ટ ને જોવા મળશે આમાં.
સિક્કિમ,
તો જોઈએ ને અહીંથી
સિક્કિમ, નાગાલેન્ડ,
એમાં લખેલું છે બધું. અને અહીંયા તો કપડા, હા કપડા જોવા જાય થાય એટલે હવે છે ને અહીંયા બધું
બધા અલગ અલગ રાજ્યનું બધી અલગ અલગ આઈટમ,
જ્યાં લખેલે સિક્કિમ હો,
બધી વસ્તુઓ લઈને આવી ગયા છે.
સિક્કિમ વધારે
અહીંયા મારા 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 માટેની વસ્તુઓ છે, ગર્લ્સ માટેની.
એટલે આપણા માટે તો છે કે નહીં કઈ.
મસ્ત.
ત્યાં તો જો ખરેખર આ વિશાળ એકદમ હસ્તકલા છે. અમે આવ્યા ત્યાં અમને ખબર હતી કે આ મોટું એક બને ને.
કેવું એમ હાથેથી એમ હાથેથી જ બધી બનાવેલી એવી કેવી વસ્તુ
હે હા, બધી હાથેથી બનાવેલી.
આ વખતે વધારે સ્ટોલ ન
હાલો આગળ જઈએ જ્યાં. હમ આમાં
આ બધું
હોમમેડ, હોમમેડ.
બનાવેલું છે બધું.
અને આ ક્યાં ભાઈ? ત્રિપુરા, ત્રિપુરાની કલા ભાઈ.
હમણાં પપ્પા આવ્યો હતો તો પપ્પા તો બધું પૂછી લે, બધી વસ્તુ વિશે બધું જાણી લે.
અહીંયા સાચી છે. આમ તો જો અહીંયા એમ જ છે. ત્રિપુરા, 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 તિરુપતિ માં ક્યાંથી?
તિરુપતિ બાલાજી યાદ આવી ગયું.
હા, આ બધી બનાવેલી ભાઈ home
ત્રિપુરાનું બહુ ગમ્યું મને તો, મસ્ત
hand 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 work, hand work,
મજા આવી ગઈ જોઈને.
hand work કોઈને થોડી પૂગે. હાલો હેન્ડ વર્ક દાદા કેમ છે બાકી? કેમ છે?
આ તો જો કેવું મસ્ત છે, નાની નાની ફ્રેમ લાકડાની બનાવેલી. આસામ, આસામ,
એટલે આસામના જાજ્યા હવે સ્ટોલ ખરેખર મજાકની વાત નથી. જય આસામ, હાય આસામ.
આસામ વાળાને એક થયું કે કઈક બોયસ માટેની વસ્તુ લઈ આવીએ, એ એક્ઝિસ્ટ કરે છે.
જેકેટ હે, જેકેટ, જેકેટ. હજી હાલો આગળ જઈએ. એટલે પબ્લિક તો જો થઈ ગયા.
આ બધું
હમ
અહીંયા તો બસ મસ્ત હજી લઈ લો.
આ પર્સ લેવા હોય એમાં જોઈએ એટલું ઓછું છે ગૌતમ આજ તો. એમાં પાછી ઓલી વખતે કદાચ ડબલ છે આ વખતે.
જોઈને એક વસ્તુ એવું નથી થતું કે લેવાની ઈચ્છા ના થતી હોય, બધું લેવાની ઈચ્છા થાય છે.
હાલો એક એક વસ્તુ બધી હાટવી લઈએ.
અહીંયા તો કેમ કે આપણે એવું જોયું ના હોય એ ટાઈપનું બધું એમ હાથે બનાવેલું, એટલે
જોરદાર લ્યો, અહીંયા સીધો પવન આવે.
મને તો આસામનું લાગે.
હે પવન સીધો આવે અહીંયા.
ચાલુ થઈ લાઈન ત્યાં બધા.
વિઝિટ થઈ ગયું બધું. હવે આમાં એક એક દુકાન ના ઉતારીએ તો ભેગું જ ન થાય. હાલ આ કંઈક છે વળી. હવે ભાઈ અહીંથી નીકળ્યો, હું તો કન્ફ્યુઝ થઈ ગયો દુકાનો જોઈએ. એટલે કેટલું એટલે હજારો. વાંધો નહીં ભાઈ, લેવી ભાઈ
બાર છે આમાં દાવા.
બધું છે, બાણ હે, ગુલેલ હે, બધું છે. આમ જોઈ લેજો. આ કેમ બાકી મારી ને એકદમ ખેંચીને જો. ભાવનગર હો, આ તો ભાવનગરની પાલટી. એ આ હિલા શું કરે અહીંયા? આનો ડ્રેસ મળી ગયા પૂરું ભાઈ. કેમ હે? વીઆઈપી સ્ટોલ હે બધા. મેઘાલય કેમ આઈટમ કેમ હે બધી? જોરદાર ભાઈ. હા, મેઘાલય મેઘાલય વાળાનું કામ જોરદાર હે હો ભાઈ.
જોઈને જ મજા આવે છે.
સાચી વાત છે. તો તે વસ્તુ લીધી હોય તો ડબલ મજા આવે, પણ ભાવ એ પાડી દે એવો હોય ભાઈ.
એ જો નાના નાના ઘર ને
મેઘાલય મેઘાલય વાળાનું કામ જોરદાર હે. વસ્તુ એક એક ખતરનાક છે કે નહીં? મેઘાલય વાળાનું એક એક અહીંથી સ્ટાર્ટિંગ કરી હતી, જોરદાર હે.
યુનિક વસ્તુ છે બધી.
યુનિક યુનિક આયા એમ જ છે, બધી મેઘાલય વાળા જ છે.
બધા
જો
આ તો મેઘાલય નો
ખાતાનું કામકાજ કેમ છે બાકી? જોરિયો ભાઈ બને આતાનું કામ એમ છે, વણકર કામ. આ બધું બનાવેલું છે અહીંયા. હા બના ભાઈ જોરદાર. એ કામ ને થોડુંક હેન્ડવર્ક હેન્ડવર્ક.
આ જતીન ઊભો રે, વિડીયો ઉતારી લે.
પાટણ આવ્યું, પાટણ.
ક્યાં?
પાગળ જવું.
પાટણ હે? પાટ હે હા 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 લાગશે કેમ બાકી પચાસ રૂપિયા ખાલી પચાસ રૂપિયા લઈ લે ગૌતમ એકાદો. પણ ઘેરે કેમ પુગાડવું કે માન ભીગા બધું ભરી લીધું. આ છેલ્લે છેલ્લે મોર જોતા જાય.
હવે ગણપતિ બાપાને પગે લાગી અને બહાર નીકળી જાય,
મોર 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 જો મોર.
કારણ કે ખાલી આ હસ્તકલામાં જ ખાલી અમારે બે કલાક વહી ગઈ ને પગ દુખવા લાગ્યા,
હા બે કલાક ચોખ્ખી બે કલાક ખરેખર. અને આ મોર
કારણ કે ત્યાં એટલા બધા સ્ટોલ છે ને કે હજી એક બે લાઈન તો રહી ગઈ,
આ કેમ હે બાકી?
કદાચ તો રહી ગયો છે.
હાલો હવે આને કદી હસ્તકલા બાય બાય અહીંથી નીકળીએ ફટાફટ. હાલ હાલો ભાગ્યા અહીંથી બહાર. અહીંનો તો આપણો બ્લોગ ઉતારી લીધો તો ફાઇનલી. અને
હવે નાઇટમાં તો કઈ એટલો મસ્ત વ્યૂ આવે ને, એમ બધી લાઇટિંગ ને ચાલુ થઈ ગઈ એટલે મેળામાંથી જવાનું મન નથી થતું.
જોરદાર હો. જો આ પાછળ જો
એનો લુક બહુ મસ્ત આવે. madhavpur fair બે હજાર પચીસ. એમાં પવન ના લીધે બધી આ પેલું ઉડે ને એટલે મજા જ આવી જાય લાઈટ.
મસ્ત દેખાય.
અને એક ફોટો પાડવા વાળા મારી જેમ એટલા શોખીન ભેગા થઈ ગયા ને કે કોઈ હટવાનું નામ નથી.
હવે આપણે મેળાના મેળાના ગ્રાઉન્ડ નથી આવો જી, ત્યાં જ અહીં હાલો તો
એ તો બાકી મેં તો કીધું પૂરું થઈ ગયું હવે બધું.
ત્યાં જવાનું.
તો ગાઈસ, મેળામાં તો ઘણા બધા અમારા સબસ્ક્રાઈબર ભેગા થાય છે અને અમારી ફ્રેન્ડ છે અને સબસ્ક્રાઈબર છે. આ છે તો પેલા ઈલા દીદી પાછી આવીને મને પૂછશે.
હવે આ ગ્રાઉન્ડે ચરખા ને એ બધું છે ને અંદર એ છે. અહીંયા જાય છેલ્લે છેલ્લે બાકી રહી ગયું હતું. હા, એ સિવાય મેળો ન લાગે ભાઈ. તો આ પબ્લિક ક્યાં જાય બધી?
હવે એ સાઈડ બધે ચકડોળ ને એવું જ બધું છે, ત્યાં જ પબ્લિક વધારે હશે.
એ અહીંથી દેખાય હવે. જો ચાલુ તો ચાલુ જ નથી. આમ જો એ ચાલુ થવા જોઈએ એ નથી થયા. અને અત્યારે આ નાના બાળકોના હોય ને જે એ ચાલુ છે. હે, નાના બાળકો માટેના જે હોય એ ચાલુ છે.
હા, ઈ ઈ ચાલુ છે. અમારા મોટા માટેના તો બધે બંધ થઈ ગયા. બ્રેક ડાન્સ ને એ વળી છે એક ચાલુ, બાકી ટોરાડો, હા, ટોરાડોરા ચાલુ.
હા જો ને આમ જો,
મોટો ચકડોળ છે ઈ બંધ છે, કારણ કે પબ્લિક એટલી કદાચ નથી આજે.
હા જો આ કંઈક નવું હોય કે નહીં?
મમ્મી હોત ને તો કદાચ ઓલી ગેમ છે ને ત્યાં થાત ને ચાલુ
અત્યારે આ એમને એમ ફરે એકલો એકલો,
એવું ચાલુ.
એને ભેગું નથી થયું કે આમાં કે નથી થાય.
પણ આજે પબ્લિક છે ને ફર્સ્ટ ડે છે ને એટલે ઓછી છે, એટલી બધી નથી જેટલી આ માધવપુરના મેળામાં હોય. કાલે સેકન્ડ ડે ના દિવસે કદાચ એટલી જોવા.
હા આ ચાલુ છે જો.
છે ને વિજય વાળો પાછળના પેલામાં બેઠો ને હું આગળ બેઠી, પછી વિજય પાછળથી રાડો નાખે, હું આગળ.
હા એ બીજામાં બેઠા હતા.
પણ આમ મજા જ આવી જાય, પણ થોડુંક આમ પેટમાં પેલું થવા લાગે આમ.
એ તો થાય ને કે એની રફતાર જ એવી. જો આ મેન વસ્તુ છે ને એ બંધ છે.
નથી થઈ જાય આખું લપટેટ નહીં.
આ મેન વસ્તુ બંધ છે આજે.
બ્રેક ડાન્સમાં એટલો વાંધો ન આવે.
ક્યારે થાય ને ક્યારે ચાલુ થાય કે સમજાતું નથી.
આ ચકડોળ ચાલુ છે, મેઇન બધાથી મોટો છે, એ કાલે કદાચ ચાલુ થશે.
હમ કાલે થાય, આજ પેલો દી હે ને.
હા, એક આખું ગ્રાઉન્ડ છે ને સ્પેશિયલ આ ચરખા ને બધા એના માટે છે ને રાખેલું છે આ બધી રાઇડ્સ. બટ એમાં આજે જે આ ચાલુ નથી થયા અને બીજું બધું ચાલુ જ છે એમ તો.
આ બીજા ટ્રેન ચાલુ છે.
હે હાલા અહીંયા એક અહીંયા
જમશોદ વાળાઓને કંઈક માથે નહીં પડ્યું. આમાં તો ભૂલથી નહીં ના બેસાય, જીવ વહી જાય આપણે એવું.
એમાં એમાં જો ઘણા આગળ બેઠા હોવ જાય ટોચી ઉપર.
એક વાર હું ભૂલથી બેસી જાય, મારી ફ્રેન્ડ જોડે ગઈ હતી ને એને બેસાડી એ ઉપરની સીટમાં, ત્યારથી આજ પછી લાઈફમાં ના બેસે.
એટલે આજ ઉધારે છે હો અહીંયા તો ઠેકડા મારવાના હાવ છોકરાઓના.
આ તો જો કેવું મસ્ત
એક માત્ર અહીંયા જો
કોઈ તો એકેય ના મૂકે.
શિવમ ને લઈ આવવાની જરૂર હતી.
આ ઓલામાં તો વચ્ચે મોટું પતલું છે, મોટું પતલું.
ક્યાં? હાલા
અલગ અલગ પ્રકારના બધા મસ્ત મસ્ત હો, સ્પેશિયલી નાના છોકરા માટેના. અહીંયા તો જો,
છે બધી નાના માટે
અહીંયા આવડતું
પટલું છે. હે ગુલાબ આપે હું બધાને. જોરદાર વ્યવસ્થા છે. બાકી હવે આપણે બધું તો જોઈ લીધું, એના બેવું નથી, ડાયરેક્ટ પછી જાઉં આપણે હવે ભાગશું એન્ટર એક્ઝિટ.
હા, બાકી દેખાય કેવું જોરદાર દેખાય કેવું, ખાલી આમ જોઈએ તો મજા આવે. હા હોય,
મેં આમ મેળા જેવું આ બે ખાલી ચકડોળ નથી ને, આ બે ના લીધે આમ કેટલો ફરક પડી જાય, મજા નહીં આવે.
સાચી વાત છે. આમ ઘણી વસ્તુ છે, એવું નથી આખા ગ્રાઉન્ડમાં ફરતે છે ને બધું છે આમ એકદમ, બટ આ નથી ચાલુ છે ને.
આ મેન હોય ને એટલે એનું મસ્ત એમ લાઇટિંગ દેખાય એટલે મજા આવે.
હવે આપણે ભાગશું એક્ઝિટ.
તો આપણે મેળો ઓલમોસ્ટ બધું ફરી લીધું અને હવે આપણે ઘરે જઈએ, કારણ કે થાકી ગયા.
હા, એમ જાય લખી લીધું એક્ઝિટ, બહાર જવા માટે.
અમે ક્યાર ને કેટલા વાગ્યાના તો આવ્યા છે અને બધું ફરી લીધું ને હવે પગ દુખવા લાગ્યા ફરી ફરીને. તો હવે ઘરે વહી જઈએ અને ભૂખ પણ લાગી ગઈ તો જમી લઈએ.
જ્યાં અહીંથી અહીંથી કરી દઈએ માધવપુર મેળાની એન્ડિંગ. તો હવે આ ભાઈ બ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આખું બધું કમ્પ્લીટ ઉતારી લીધું વીડિયો. હવે અહીંથી ડાયરેક્ટ થાય લીટી, જા સીધે સીધો રસ્તો પકડી લઈએ. શું છે?
તો કાલે મમ્મી ને પપ્પા ની લોકો આવશે.